તેમને એમ હતું કે અમને મન ફાવે એ કરીશું, પોલીસ અમારું કંઈ નહીં બગાડી શકે, જેમ મન ફાવે તેમ પેટ્રોલ પંપ પર તોડફોડ કરીશું, લૂંટ ચલાવીશું અને પછી જલસા કરીશું. પરંતુ તેમનો આ ફાંકો પોલીસે ઉતારી દીધો છે અને જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે.
તારીખ પાંચ ફેબ્રુઆરી બે હજાર પચીસ, સમય મધરાતના ત્રણ કલાક, સ્થળ વાવડી ગામ, રાજકોટ. વાવડીમાં આવેલા એચપી કંપનીના વાવડી ફ્યુલ્સ નામના પેટ્રોલ પંપની ઓફિસમાં ત્રણ બુકાની ધારી શખ્સો ઘૂસ્યા. એ ઓફિસમાં ફિલરમેન વિષ્ણુ ગોસ્વામી સૂતો હતો. ઓફિસની અંદર આવેલા ત્રણ પૈકી એકના હાથમાં બેઝબોલનું બેટ હતું અને બીજાના હાથમાં હથોડી હતી. નિદ્રાધીન ફિલરમેનના માથા પર બેઝબોલથી બે થી ત્રણ ફટકા માર્યા અને બીજા શખ્સે ઉપરા છાપરી હથોડીથી વાર કર્યો. હુમલો થતા ફિલરમેન જાગી ગયો અને થોડી વારમાં અર્ધ બેભાન થઈ ગયો. તો બીજી તરફ ત્રણેય શખ્સોએ કેશ કાઉન્ટરમાં પડેલા તેર હજાર રૂપિયાની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. આરોપીઓના ગયા બાદ ફિલરમેને પેટ્રોલ પંપના માલિકને ફોન કરી ઘટનાની જાણ કરી. આ સાંભળી પેટ્રોલ પંપના માલિક તાત્કાલિક આવ્યા. ઘાયલ ફિલરમેનને હોસ્પિટલ લઈ ગયા. ત્યારબાદ સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે પોલીસે ગુનો નોંધી સીસીટીવી કેમેરા ચેક કર્યા હતા. ત્રણેય આરોપીઓની શોધખોળ શરૂ કરી હતી. જંકશન પ્લોટ પાસેથી પ્રતીક દત્તા, રાહુલ મીર અને એક સગીરને ઝડપી લીધા હતા. ત્રિપુટી પાસેથી રિક્ષા, બેઝબોલનું બેટ, મોબાઈલ અને રોકડ મળી કુલ એક પોઈન્ટ એકવીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે.
ટેકનિકલ સોર્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી crime branch P S I A N Parmar તથા પીએસઆઈ મોવલિયાની ટીમ દ્વારા આ ગુનામાં પકડાયેલ આરોપીઓને પકડવામાં આવેલ છે. આ ઉપરાંત તેમની પાસેથી ગુનામાં વપરાયેલ રિક્ષા, બેઝબોલનો ધોકો અને હથોડી પણ કબજે કરવામાં આવેલ છે. આ આરોપીઓના નામ છે પ્રતિક પિયુષભાઈ દત્તા, રાહુલભાઈ નવઘણભાઈ મીર તથા એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર પણ છે. એક આરોપીનો ગુનાહિત ઇતિહાસ છે આમાંથી, રાહુલનો ચોરીના ગુનામાં રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં અગાઉ પકડાયેલો છે.
રાજકોટમાં પેટ્રોલ પંપ પર થયેલી લૂંટનો ઉકેલાયો ભેદ. વાવડીમાં આવેલા પેટ્રોલ પંપ પર બન્યો હતો બનાવ. પેટ્રોલ પંપ કર્મી પર હુમલો કરી આપ્યો લૂંટને અંજામ. ગુનામાં સામેલ એક સગીર સહિત ત્રણ જેલ હવાલે.
ક્રાઇમ બ્રાન્ચની ટીમે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી આ ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે. ઝડપાયેલા ત્રણ આરોપીઓએ કેવી રીતે લૂંટનો પ્લાન બનાવ્યો હતો તેના વિશે પૂછપરછ કરતા પોલીસને જાણવા મળ્યું કે લૂંટનો મુખ્ય આરોપી સગીર છે. પેટ્રોલ પંપમાંથી વીસ લાખ જેટલા તો મળી જશે તેવું વિચારી સગીરે આરોપી પ્રતીક અને રાહુલ સાથે મળી લૂંટનો પ્લાન બનાવ્યો. એક સાથે લાખો રૂપિયા હાથમાં આવી જશે તે લાલચમાં ત્રિપુટી પાંચ ફેબ્રુઆરીની મધરાતે ચહેરા પર બુકાની બાંધી બેઝબોલનું બેટ અને હથોડી લઈ આવ્યા, પરંતુ ઓફિસના કાઉન્ટરમાંથી વીસ લાખને બદલે માત્ર તેર હજાર રૂપિયા જ હાથમાં આવ્યા હતા. તેર હજારના ત્રણ ભાગ પાડી લીધા હતા. પોલીસ તપાસમાં એવું પણ બહાર આવ્યું છે કે સગીર આરોપી ધોરણ બારમાં અભ્યાસ કરે છે. બોર્ડની પરીક્ષા આપી પોતાની કારકિર્દી બનાવે એ પહેલા તેણે જે કૃત્ય કર્યું તેના કારણે જેલ ભેગો થઈ ગયો છે.
આ ગુનામાં સપડાય સપડાયેલ કિશોર તેમજ બીજા આરોપી પ્રતિક અને રાહુલ ત્રણેય મિત્રો છે. પ્રતિક અને રાહુલ બંને રિક્ષા ચાલકો છે અને આમાંનો આ એક આરોપીના પિતા અને માસીનો દીકરો આ ઓલરેડી આ પેટ્રોલ પંપ પર કામ કરતા હતા અને એની ગતિવિધિઓથી તમામ વાકેફ હતા કે ક્યારે પૈસા આવે છે ને ત્યાં, એટલે લૂંટનો ઈરાદો તેમનો પૈસાનો જ હતો.
લાખો કમાવવાની લાલચમાં ધોરણ બારના વિદ્યાર્થીએ જે દિશામાં મગજ દોડાવ્યું તેમાં સગીરનો સાથ મિત્ર પ્રતીક અને રાહુલે પણ આપ્યો. લૂંટ કરવાની સાથે આરોપીઓએ બેઝબોલ અને હથોડીથી જે રીતે હુમલો કર્યો તે આરોપીઓની ગુનાહિત માનસિકતા છતી કરે છે. રૂપિયાની લાલચમાં કોઈની પર જીવલેણ હુમલો કરી લૂંટને અંજામ આપવો ત્રણેયને ભારે પડ્યો છે. Rahim Lakhani, Gujarat first, Rajkot.